સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે આ જિલ્લાઓમાં ધોધમાર વરસાદની આગાહી. ગુજરાતમાં 2 દિવસથી હળવોથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મેઘમહેર જોવા મળી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે મુજબ આજે 31 જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ અને સુરત, નવસારી, વલસાડ અને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત ગાંધીનગર, અમદાવાદ અને અરવલ્લી, ખેડા, આણંદ અને પંચમહાલ, દાહોદ, મહીસાગર અને વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીમાં ભારે વરસાદ થઈ શકે છે. યુપીમાં લવ જેહાદ માટે આજીવન કેદ. ઉત્તર પ્રદેશ વિધાનસભામાં લવ જેહાદ બિલ પાસ થઈ ગયું છે. બળજબરીથી ધર્મ પરિવર્તન માટે આજીવન કેદની જોગવાઈ છે. જામીન મેળવતા પહેલા પણ ઘણી શરતો લાદવામાં આવી હતી. લવ જેહાદ હેઠળ નવા ગુનાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. યોગી સરકારે લવ જેહાદ વિરુદ્ધ 2020માં પહેલો કાયદો બનાવ્યો હતો અને તેને વધુ કડક બનાવવા માટેનો વટહુકમ ગૃહમાં રજૂ કરવામાં આવ્યો છે. ગુજરાતના 148 તાલુકામાં વરસાદી માહોલ. અબડાસામાં 4.25, સરસ્વતીમાં 3.5 અને ભાભરમાં 2.5 ઇંચ ધોધમાર ખાબક્યો. ગુજરાતમાં ગત સપ્તાહે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને ઘમરોળ્યા બાદ મેઘરાજાએ ગઈકાલથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત પર નજર નાખી હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે ગઈકાલે તો કચ્છ જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ગઈકાલે રાજ્યના 126 તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી. ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જારી કરવામાં આવેલા આંકડા અનુસાર સૌથી વધુ 4.25 ઇંચ વરસાદ કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં નોંધાયો છે. આ સિવાય પાટણના સરસ્વતી તાલુકામાં 3.5 ઇંચ, પાટણમાં 3 ઇંચ તેમજ બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વાયનાડ ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 109 પર પહોંચ્યો. વાયનાડમાં ભૂસ્ખલનથી મૃતકોની સંખ્યા વધીને 109 થઈ છે. 52 મૃતદેહો મેપડીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લવાયા હતા. 45 મૃતદેહો નીલાંબુરની હોસ્પિટલમાં લઈ જવાયા હતા. મૃતદેહોના પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. 128 લોકો સારવાર હેઠળ છે. બીજી તરફ ભારે વરસાદને કારણે કેરળના 8 જિલ્લામાં આવતીકાલે શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે.
મહેસાણામાં 6 ઇંચ તો દાહોદમાં 5.25 ઇંચ વરસાદ, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. મહેસાણામાં 24 કલાકમાં 6 ઇંચથી વધારે વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદને પગલે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયાના દ્રશ્યો સામે આવ્યા છે. તો દાહોદમાં 5.25 ઇંચ વરસાદ પડ્યો હતો. દાહોદ જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી મેઘો મનમૂકીને વરસતા સમગ્ર પંથકમાં સાર્વત્રિક વરસાદ નોંધાવવા પામ્યું છે અને નદી નાળા સલકાઈ જતા જિલ્લાના તમામ ડેમોમાં નવા નીરની આવક થતા ખેડૂતોમાં અનોખી ખુશી જોવા મળી છે. જો કે માસલનાળા ડેમમાં 70% પાણીનો ભરાવો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં 397 કરોડના ખર્ચે હાથ ધરાશે 91 જેટલા વિકાસ કાર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જૂનાગઢ વાસીઓને રૂપિયા 397 કરોડના 91 વિકાસ કાર્યોની ભેટ ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આપતા જણાવ્યું કે રાજ્યમાં શહેરી વિકાસમાં એક પણ નગર પાછળ ન રહે તેવી પ્રતિબદ્ધતા સાથે રાજ્ય સરકાર કામ કરી રહી છે. જૂનાગઢ શહેરના આ વિવિધ વિકાસ કાર્યોના ઈ લોકાર્પણ ખાતમુહૂર્તથી ઇઝ ઓફ લિવિંગની નેમ સાકાર થશે. નરેન્દ્રભાઈ મોદીએ નાણાંના અભાવે વિકાસનું કોઈ કામ અટકે નહીં તે માટે આગવું નાણાં વ્યવસ્થાપન પણ કર્યું છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. કચ્છમાં તોફાની વરસાદથી નદીઓ બની ગાંડીતુર. કચ્છમાં સતત 2 દિવસથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. અનરાધાર વરસાદને કારણે કચ્છના ઘણા વિસ્તારો પાણી પાણી થઈ ગયા હતા. અબડાસા અને માંડવીમાં ભારે વરસાદને કારણે પાણી ફરી વળ્યા છે. 4 કલાકમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો હતો. અબડાસાના નલિયા, કોઠારા, વરાળિયા અને તેરામાં ધોધમાર વરસતા વરસાદથી ગ્રામ્ય વિસ્તારોની ગલીઓમાં ભારે પાણી વહી નીકળ્યા હતા અને લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારનો મહત્વનો નિર્ણય. ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા રૂપિયા 150 કરોડની મહત્વ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા પ્રયાસો થાય છે. અંબાલાલ પટેલની અતિભારે વરસાદની આગાહી. અમદાવાદમાં વરસાદી માહોલ છે. ગઈકાલ રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વીજળી અને ગાજવીજ સાથે અનેક જિલ્લાઓમાં વરસાદનું આગમન થશે. અમદાવાદ અને ગાંધીનગર હળવાથી મધ્યમ ઝાપટાની આગાહી છે, તો વડોદરા, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરી છે.
ચાંદીપુરા વાયરસથી વધુ 3 બાળકોના મોત. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના વધુ 2 કેસ સાથે કુલ 133 કેસ નોંધાયા છે, જેમાં વધુ 3 બાળકોના મોત થયા છે. જણાવી દઈએ કે આ સાથે ગુજરાતમાં કુલ 56 બાળકોના મોત થયા છે. સરકારી દાવા મુજબ ગુજરાતમાં વાયરલ એન્સેફેલાઇટિસના 47 પોઝિટિવ કેસ આવ્યા છે, એટલે કે લેબોરેટરી રિપોર્ટ બાદ કેસ કન્ફર્મ થયા છે. જો કે છેલ્લા 24 કલાકમાં એકે નવો પોઝિટિવ કેસ નોંધાયો નથી. વરસાદને પગલે 9 સ્ટેટ હાઈવે બંધ. રાજ્યમાં હાલ વરસાદી માહોલ છવાયો છે અને તેમાં સૌરાષ્ટ્ર અને સુરત, વડોદરા સહિત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. ત્યારે વરસાદના કારણે 135 રસ્તાઓ બંધ થયા છે અને 9 સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે. તેમજ 121 પંચાયત હસ્તકના રસ્તાઓ બંધ હાલતમાં છે. પોરબંદરમાં 48 રસ્તાઓ બંધ કરવામાં આવતા લોકોને હાલાકી પડી રહી છે, તો હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. ભીખ માગતા 38 બાળકોનું રેસ્ક્યુ કરાયું. સુરત ક્રાઇમ બ્રાન્ચ, મહિલા સેલ, એટીયુ, આઈસીયુ અને વિવિધ પોલીસ મથકોની શી ટીમો તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા સુરતના જુદા જુદા વિસ્તારોમાં સવારથી સાંજ સુધી ઓપરેશન હાથ ધરી બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું. ભીખ માગતા અને સફાઈના નામે પૈસા ઉઘરાવતા 38 બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ આ તમામ બાળકોને શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા છે, જેમાંથી 4 બાળકો અનાથ છે. અમદાવાદમાં મેઘરાજા મહેરબાન, વહેલી સવારથી વરસાદી માહોલ. અમદાવાદ શહેરમાં મેઘરાજા મહેરબાન થયા છે. છેલ્લા 2 દિવસથી સતત વરસી રહ્યા છે અને વાતાવરણ ઠંડુગાર બન્યું છે. ગત મોડી રાત્રે ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા અને વાહન ચાલકો અટવાયા હતા. તો બીજી બાજુ હવામાન વિભાગે આગામી 2 દિવસ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અપીલ કરાઈ છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને બીજો મેડલ, મનુ ભાકરની વધુ એક સિદ્ધિ. મનુ ભાકર અને સરબજોત સિંહે પેરિસ ઓલિમ્પિકમાં 10 મીટર એર પિસ્તોલની મિક્સ ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તેઓએ દક્ષિણ કોરિયાની ટીમને 16-10થી હરાવીને બ્રોન્ઝ મેડલ જીતી લીધો છે. આ સાથે મનુ ભાકર એક જ ઓલિમ્પિકમાં 2 મેડલ જીતનારી પહેલી ભારતીય બની ગઈ છે. અગાઉ મનુ ભાકરે 10 મીટર એર પિસ્તોલ સિંગલ્સમાં પણ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ભારે વરસાદથી કોઝવે તૂટ્યો, અનેક ગામોના સંપર્ક તૂટ્યા. રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકોના જનજીવન પર માઠી અસર જોવા મળી રહી છે. ત્યારે દાહોદમાં તોફાની વરસાદને પગલે કોઝવે તૂટ્યો છે. પહેલા જ વરસાદમાં લાખો રૂપિયાના ખર્ચે બનાવેલો મુનખોસલાથી હોળી પીપળાને જોડતો કોઝવે તૂટ્યો હતો. સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયો છે કે હલકી ગુણવત્તાવાળા કામ કરવામાં આવ્યું છે, જેના કારણે કોઝવે તૂટી ગયો છે.
180 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. પાલનપુર ડેરી રોડ પર આવેલી દુકાનમાંથી 180 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પડાયો છે. જણાવી દઈએ કે પાલનપુરના ડેરી રોડ પર આવેલી ધાનવી એન્ટરપ્રાઇઝમાં લૂઝ ઘીના જથ્થાનું પેકિંગ થતું હોવાની ફૂડ વિભાગને બાતમી મળતા ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા રેડ પાડી હિતેશ ગોરધનભાઈ મોદીની ધાનવી એન્ટરપ્રાઇઝમાં રેડ કરી હતી, જ્યાંથી રૂપિયા 71,500નો મુદ્દામાલ સીઝ કરી વધુ તપાસ હાથ ધરી છે. રાજસ્થાન સરકાર 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપશે. હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે. અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીસીએલ પરિવારોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ સામે ભાજપનો વળતો પ્રહાર. રાજ્યસભામાં શક્તિસિંહ ગોહિલે આપેલ નિવેદન અંગે ભાજપના પ્રવક્તા હિતેન્દ્ર પટેલે કહ્યું, સીએમ અને કૃષિમંત્રી સ્થાનિક નેતાઓએ અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી હતી, તો હવે કોંગ્રેસના પ્રમુખે જે વાત કરી છે, મારે તેમને પૂછવું છે કે કોંગ્રેસના અનેક સાંસદોએ વર્ષો સુધી નેતૃત્વ કર્યું પણ ધેડ પંથકની સમસ્યાની રજૂઆત કરી નથી. કેટલી વખત રજૂઆત કરી તે વિગતો પબ્લિક ડોમેઇનમાં મૂકે. ખેડૂતોને ખભે બંદૂક મૂકીને રાજનીતિ ના કરો.